ગુજરાત એટીએસને મળી મોટી સફળતા, અલ કાયદાની મહિલા શમા પરવીન બેંગલુરુથી ઝડપાઈ. ગુજરાત એટીએસે ઝારખંડની શમા પરવીનને બેંગલુરુથી ઝડપી. આતંકની શમા પર સકંજો, ઇન્સ્ટા પર બ્રેન વોશ કરતી હતી. પ્રતિબંધિત આતંકવાદી સંગઠન અલ કાયદા ઇન ઇન્ડિયન સબ કોન્ટિનેન્ટ સાથે સંકળાયેલી મૂળ ઝારખંડની યુવતીની ગુજરાત એટીએસે બેંગલુરુથી ધરપકડ કરી છે. આઠ દિવસ પહેલા એટીએસે એક્યુઆઈએસ માટે સોશિયલ મીડિયા પર ભારત વિરોધી પ્રચાર પ્રસાર કરનાર ચાર કથિત આતંકવાદીની ધરપકડ કરી હતી. તે ચારેય કરતાં પણ વધારે ઉશ્કેરણી ફેલાવતા વિડીયો પોસ્ટ આ યુવતી ડમી સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપરથી કરતી હતી, જેમાં એક્યુઆઈએસના લીડર મૌલાના અસીમ, અલ કાયદાના ઇમામ અનવર અલ આવલાકી અને લાહોરની લાલ મસ્જિદના મૌલાના અબ્દુલ અઝીઝના દેશ વિરોધી અને આતંકવાદી હુમલાને સમર્થનના વિડીયોનો સમાવેશ થાય છે. એટલું જ નહીં, આ યુવતી પાકિસ્તાનના કેટલાક લોકોના સંપર્કમાં હોવાના પણ પુરાવા મળ્યા છે. એટીએસના ડીઆઈજી સુનિલ જોશીએ જણાવ્યું હતું કે એક્યુઆઈએસ માટે સોશિયલ મીડિયા પર દેશ વિરોધી પ્રચાર પ્રસાર કરતા હતા. આ પહેલા પકડાયેલા ચાર આરોપીઓના રિમાન્ડ દરમિયાન મળતી માહિતી મુજબ તપાસમાં અન્ય મહિલાની પણ ધરપકડ કરાઈ છે. તે મહિલા ઇન્સ્ટાગ્રામ પર એકાઉન્ટ મારફતે એક્યુઆઈએસના જિહાદી વિષયો પર વાત કરતી હતી અને ફેસબુક પર પણ આ એકાઉન્ટ ચલાવતી હતી. આ બંને સોશિયલ મીડિયા એકાઉન્ટ પ્રચલિત હતા, જેમાં દસ હજારથી વધારે ફોલોવર્સ હતા. તે બેંગ્લોરની આ શમા પરવીન મહિલા એકાઉન્ટ ચલાવતી હતી, તેને ઘરેથી મોબાઈલ સાથે પકડી પાડવામાં આવી છે. આ મહિલા ધાર્મિક હિંસા અને દેશ વિરુદ્ધ કૃત્યો આ એકાઉન્ટમાં મૂકવામાં આવતા હતા. તેથી આરોપી મહિલાને અમદાવાદ એટીએસ ખાતે પકડી લઈ આવવામાં આવી છે. તપાસમાં પાકિસ્તાન અને અન્ય દેશો સાથે સંપર્ક હોવાનો ખુલાસો કરવામાં આવ્યો છે. આ મહિલા ઝારખંડની મૂળ રહેવાસી છે. તેના પ્રોફાઇલની વિગતવાર તપાસ શરૂ કરવામાં આવી રહી છે. એક મહિલા આટલી કટ્ટર કેવી રીતે હોય? આ શંકાથી એટીએસની ટીમે તેના ઘરના સર્વેલન્સ અને ઇન્ટરનેટ ઓપરેશન પર અનેકવાર ચેક કર્યું કે પરિવારનો કોઈ પુરુષ સોશિયલ મીડિયા પર હિન્દુ અને દેશ વિરોધી પોસ્ટ મૂકતો હશે. આમ સમજી શમાના ભાઈનું સર્વેલન્સ વધાર્યું, પરંતુ આ પોસ્ટ તે કામમાં હોય ત્યારે પણ થતી. ત્યારબાદ શમાની માતા અને ભાભીને પણ પોલીસે ચેક કર્યા. અંતે ત્રીસ વર્ષની શમા જ આતંકી નીકળી. શમાએ પાકિસ્તાની આર્મી ચીફ મુનીરને મેસેજ લખ્યો હતો. મે મહિનામાં જ્યારે ભારતની આર્મી પાકિસ્તાની આતંકીઓનો ખાત્મો બોલાવી રહી હતી, ત્યારે કર્ણાટકમાં રહેતી શમા પરવીને ફેસબુક પ્રોફાઇલ પર લખ્યું કે હવે સમય આવી ગયો છે હિન્દુત્વને ખતમ કરવાનો. આ સાથે તેણે પાકિસ્તાન આર્મી ચીફ મુનીરને મુસ્લિમ દેશોને એક કરવા પણ સંદેશો લખ્યો હતો. આવી અનેક દેશ વિરોધી પોસ્ટ પણ પુરાવા રૂપે ગુજરાત એટીએસે કબજે કરી છે.
Report by Ashwin Limbachiya, Ahmedabad.
આ બધાના ધ્યાનમાં હશે કે આ લાસ્ટ બાવીસ સાતના દિવસે એટીએસ ખાતે એક યુએપીએ અને બીએનએસમાં એક કેસ કરવામાં આવેલ હતો, જેમાં એક્યુઆઈએસથી સંકળાયેલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ હતી, જે કે કે ફેક દિલ્હીથી, ફરદીન અમદાવાદથી, સૈફુલ્લા કુરેશી મોડાસાથી અને જીશાનને નોઈડાથી પકડવામાં આવેલ હતો. આ લોકોની બધાની ચૌદ દિવસના અમને રિમાન્ડ મળ્યા હતા. આ રિમાન્ડ દરમિયાન જે ફેક છે એના ઇન્ટ્રોગેશન દરમિયાન જાણવા મળેલ કે આ એક ઇન્સ્ટા અકાઉન્ટ છે સ્ટ્રેન્જર નેશન ટુ કરીને, આ અકાઉન્ટના કોન્ટેક્ટમાં છે. આ અકાઉન્ટ મારફતે એ લોકોએ એક્યુએસથી રિલેટેડ કન્ટેન્ટની આપલે કરતા હતા અને જિહાદી મુદ્દાઓ પર ડિસ્કશન્સ એ લોકોએ કરતા હતા. આ ઇન્ટ્રોગેશન આધારે અને એના જે વિડીયોઝ હતા એ વિડીયોઝને ડીપ સર્ચ ઇન્ટરનેટમાં કરતા અમને અમારી જે ટીમ છે એ ટીમના ઇન્સ્ટા અકાઉન્ટ મળી આવેલા, જે કે સ્ટ્રેન્જર્સ નેશન ટુ અને સાથે સાથે આનાથી જ રિલેટેડ જે ફેસબુક પેजेસ છે સ્ટ્રેન્જર્સ ઓફ the nation અને strangers of the nation two, આ ટોટલ ત્રણ અકાઉન્ટ, બે ફેસબુક ઉપર અને એક ઇન્સ્ટાગ્રામ ઉપર અમને મળી આવેલો. આ બહુ પોપ્યુલેટેડ ઇન્સ્ટા અકાઉન્ટ હતો. કહેવાનો કે આના જે ફોલોઅર્સ છે એ દસ હજારથી પણ વધારે દરેક અકાઉન્ટ ઉપર ફોલોઅર્સ હતા અને ઘણા બધા કન્ટેન્ટ્સ એ લોકોએ મૂકતા હતા. એક ટેકનિકલ ટીમ એસપી સિદ્ધાર્થની અધ્યક્ષતામાં બનાવવામાં આવેલી, જેમાં D Y S P Harsh Upadhyay, Manan Oza, Manal Shah, R C Vadvana, P R Vasava, police constable Ravi Desai વગેરે રહ્યા. એ લોકો દ્વારા ટેકનિકલી આ અકાઉન્ટ હોલ્ડર્સ કોણ છે એ બાબતમાં ડિટેલ્સ શોધવામાં આવેલી. જાણવા મળેલ કે આ જે અકાઉન્ટ છે આ બેસિકલી ત્રણેય અકાઉન્ટ એક શમા પરવીન રહે આરટી નગર બેંગ્લોરમાં રહે છે. આના ડીપ સર્ચ કરીને આની ડિટેલ્સ, આના ફોન નંબર્સ, આના આના ડિટેલ એડ્રેસ વગેરે બધું આઈડેન્ટિફાઈ કરવામાં આવેલો. એ આધારે પછી એક ટીમ બનાવવામાં આવેલી, જેમાં D Y S P Virjit Parmar, P I S Chadha, P I Manal Shah, P S I M N Patel, B J Patel, A S I Hinaben Makwana, આ લોકોની એક સંયુક્ત ટીમ બેંગ્લોર ખાતે રવાના થયેલ. ઇન્ટરસ્ટેટ ઓપરેશન હોય, રાજ્ય પોલીસ અને સેન્ટ્રલ એજન્સીઓની ત્યાં મદદ લેવામાં આવેલ, જેમાં ઘણી ફલદાયક સાબિત થયેલ. અને આ જે સસ્પેક્ટ આરોપી છે એને ત્યાંથી એના ઘરેથી ડિટેન કરવામાં આવેલ. એના ફોન જે છે સસ્પેક્ટેડ ફોન એ ત્યાંથી સીઝ કરવામાં આવેલ અને એ પ્રાઇમા ફેસી જોતા આ ફોન નંબર્સમાં અને એના પ્રાઇમા ફેસી પૂછપરછ કરતા એ એ જાતે આ અકાઉન્ટ ચલાવે છે એ રીતની આ એના દ્વારા એનો સ્ટેટમેન્ટ લેવામાં આવેલો.
પછી આ જે આરોપી છે એનો એક ટ્રાન્ઝિટ રિમાન્ડ લઈને અહીંયા આજે અમદાવાદ ખાતે લઈને આવેલ છીએ. આનો જે ઇન્સ્ટા અકાઉન્ટ છે એને અગર ચેક કરીએ તો અગેન એમાં Al Qaeda in Indian subcontinental leader Maulana Asim ઉમરના જે જેહાદી ભાષણો છે, જેમાં એ ગઝવાએ હિન્દ ડિક્લેર કરવાનો, હથિયારબંધ વિપ્લવ કરવાનો, ધાર્મિક આધારે હિંસા ફેલાવવાના, એન્ટી નેશનલ એક્ટિવિટી કરવાનો, આ બધા રિલેટેડ કન્ટેન્ટ આના દ્વારા મૂકવામાં આવેલ છે. આ સાથે સાથે અલકાયદાના જે ઇમામ અનવર ઓલાકીના જેહાદી પ્રવચનો પણ આના દ્વારા મોકલવામાં આવેલ છે. સાથે સાથે લાહોરની લાલ મસ્જિદના મૌલાના અબ્દુલ અઝીઝનો બયાન પણ એ પોસ્ટ કરી છે, જેમાં કે ભારતમાં ધાર્મિક આધારે હિંસા ફેલાવીને દેશ વિરુદ્ધ કામગીરી કરવા માટે લોકોને એ લોકોએ ઉકસાવતા હતા. હાલ અમે એ લેડીને આજે અહીંયા લઈને આવ્યા છીએ. હવે હાલમાં એને કોર્ટમાં પ્રોડ્યુસ કરીને અમે આગળની કાર્યવાહી કરીશું. એ જે છે એને ત્યાંથી જ, એના ઘરથી જ ડિટેન કરીને અમે લોકો અહીંયા ટ્રાન્ઝિટ વોરંટ ઉપર લઈને આવ્યા છીએ. પ્રાઇમા ફેસિયાનો ફોન ત્યાં જ અમે સીઝ કરી દીધા હતા, પરંતુ એની પૂછપરછમાં જાણવા મળેલ છે કે આ ઘણા બધા પાકિસ્તાની જે વોટ્સઅપ નંબર છે એની જોડે કોન્ટેક્ટમાં હતી. સાથે સાથે પાકિસ્તાન સિવાય પણ બીજા કન્ટ્રીઝ જોડે પણ એના સંપર્ક છે, આ એના દ્વારા બતાવવામાં આવેલ હતો. જો અમે એના રિસેન્ટ જે કન્ટેન્ટ છે એ કન્ટેન્ટ આધારે આપણે કહીએ છીએ કે આ રીતના સસ્પેક્ટેડ કન્ટેન્ટ છે. આજે જ અમે એને લઈને આવ્યા છીએ. એની પ્રોફાઇલ કેટલી જૂની છે એ અમે થોડો આનો ડિટેલ અભ્યાસ કરીને આપને કહીશું, અને આ પ્રોફાઇલ્સમાં ક્યારથી એ લોકોએ રેડિકલ કન્ટેન્ટ અને અલકાયદા રિલેટેડ કન્ટેન્ટ મૂકવા માંડ્યા છે એ પણ અમે આપને ડ્યુરિંગ ઇન્વેસ્ટિગેશન. જો આપણે યુએપીએ જે એક્ટ છે એમાં વિભિન્ન જે સેક્શન્સ છે એમાં કોઈ પણ ઓર્ગેનાઇઝેશન હોય એના ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશન તરીકે ડિક્લેર કરવાની એક પ્રક્રિયા છે. આ રીતે અલકાયદા જે છે અને એનાથી એસોસિએટ જે ઓર્ગેનાઇઝેશન છે, જે કે અલકાયદા ઇન ઇન્ડિયન સબકોન્ટિનેન્ટ હોય યા એની બીજા કોઈ રાજ્યો દેશોની જે શાખાઓ હોય, એને આતંકવાદી સંગઠન તરીકે ડિક્લેર કરવામાં આવેલ છે. એમાં ડાયરેક્ટલી જોડાયેલા, એમાં કોઈ એની મેમ્બરશીપ લીધી હોય, એના ફાઇનાન્સ કરતા હોય, એના જે મટીરિયલ છે એનો પ્રચાર પ્રસાર કરતા હોય, એ બધા લોકોને અમે એના એકેઆઈથી સંબંધ માનીએ છીએ. જો હાલ સુધીની અમારી તપાસમાં એ જે ફેક જે હતો, જે કે અમે દિલ્હીથી લઈને આવ્યા હતા, એ આને બહુ વધારે એક્ટિવ કોન્ટેક્ટમાં હતો. આગળનો જે ગ્રુપ હતો એ ફેક ચલાવતો હતો, અને ફેક સિવાય પણ થઈ શકે કે આ મહિલાએ બીજા ઘણા બધા લોકોના કોન્ટેક્ટમાં હોય તો અમે એની પણ તપાસ કરીશું. બેસિક આ છે કે ભાઈ આ જે મહિલા છે એના દ્વારા એ જે હું આપને જે આઈડીઝની વાત કરી એ આઈડીઝ છે એ એના નામે ના હતી. જે બેસિક પ્રિકોશન્સ રાખવા જોઈએ એ પણ એનો ખ્યાલ રાખતી હતી. ઘણી વખતે આમાં જે કન્ટેન્ટ છે એ બહારથી પણ મોકલવામાં આવતા હતા, મૂકવામાં આવતા હતા. મારે કહેવાનો મતલબ આ છે કે વિદેશોથી પણ એ એની આઈડી ઉપર કન્ટેન્ટ મૂકવામાં આવતો હતો. તો જે બેસિક પ્રિકોશન્સ છે આ એના દ્વારા લેવામાં આવતો હતો. પણ તેમ છતાં જે ગુજરાત એટીએસની ટેકનિકલ ટીમ છે, જેમાં ડીવાયએસપીના એસપીનો માર્ગદર્શન છે, એ ઘણી જ કેપેબલ છે. ટેકનિકલી આ લોકોએ જેટલા પણ એ લોકોએ આરોપીઓ આવા કોઈ આવા સોલ્યુશન વાપરતા હોય.